શ્રી પાવાગઢ દિગંબર જૈન સિદ્ધક્ષેત્ર કોઠી દ્વારા શ્રી 1008 માનસ્તંભ ભગવંતો મસ્તિકાભિષેક 2024 યોજવામાં આવશે. 20મા તીર્થંકર 1008 મુનિ સુવ્રત ભગવાન તથા રામચંદ્રજીના સમયના અતિ પ્રાચીન સિદ્ધક્ષેત્ર પાવાગઢના તળેટીમાં આવેલું છે, જ્યાં લવકુશ દ્વારા દિગંબર દીક્ષા ધારણ કરી 5 કરોડ મુનિ મહારાજો દ્વારા નિર્વાણ પદને પામેલ છે. પાવાગઢના આ સ્થળે અસંખ્ય દિગંબર જૈન મંદિરો આવેલા હતા, જે જર્જરિત થઈ ગયા હતા, જેને વર્ષ 1931માં વડોદરાના તીર્થ ભક્ત શેઠ લાલચંદ કહાનદાસ દ્વારા આ મંદિરોના ફરીથી જીર્ણોદ્ધાર કર્યા હતા, જેમાંના 7 જૈન મંદિરોના મુખ્યત્વે જીર્ણોદ્ધાર કર્યા હતા. અહીં તારીખ 16મી ફેબ્રુઆરીના રોજ ધ્વજારોહણ, તારીખ 20મી ફેબ્રુઆરીના રોજ મંડપ ઉદ્ઘાટન તથા મહાયાગ સાથે તારીખ 21મી ફેબ્રુઆરીના રોજ જાપ, શ્રીજી અભિષેક, શાંતિધારા તથા માનસ્તંભ ભગવંતો મહાભિષેક મહોત્સવ કાર્યક્રમ યોજાશે, જેમાં દેશભરના દિગંબર જૈન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. આ મંગળવારે પત્રકાર પરિષદમાં પ્રમુખ જયેશ શાહ દ્વારા માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે અધ્યક્ષ મહેશચંદ્ર શાહ, ઉપપ્રમુખ પ્રફુલ્લ ચંદ્ર શાહ, મહામંત્રી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પાંચમા મહામસ્તાભિષેક માટે આપણે ભેગા થયા છે અને એનો 20, 21 અને 22 ફેબ્રુઆરી 2024 કાર્યક્રમ છે. 20 તારીખે યાગ મંડળ વિધાન આચાર્ય શ્રી જયસાગરજીના સાનિધ્યમાં અને એમના આશીર્વાદથી તથા 21 તારીખે જે માનસ્તંભ બનાવ્યો એનો પાંચમો મહામસ્તાભિષેક કરવામાં આવશે. 21 તારીખ આ કરવામાં આવશે અને 22 તારીખે પાવાગઢ પર્વત પરના સાતે સાત જૈન મંદિરો છે, દિગંબર જૈન મંદિરો છે, તેની ધ્વજારોહણ એટલે ધ્વજા બદલવામાં આવશે. આમ 3 દિવસનો કાર્યક્રમ પાવાગઢ ખાતે રાખવામાં આવેલ છે.